હેલો એવરીવન, કેમ છો બધા? I hope કે બધા મજામાં છો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય સ્વામિનારાયણ બધાને. તમારા બધાનું સ્વાગત છે આજના એક નવા ફ્રેશ બ્લોગમાં. તો હમણાં dhorajiના બ્લોગ જોવાની કેવી મજા આવે છે કહેજો. સવારનો સમય છે, બધા ફ્રેશ થઈ ગયા છીએ બધાને, એટલે હું ને મમ્મી ને પપ્પા અને આ બધા તો હજી ઉઠે છે. જો જો વેકેશન ઉઠાય છે, બ્રશ થાય છે, એવું ચાલે છે. અને ચાલો એને બધાને નાસ્તો આપી દઉં. અને રોજ વિચારું હોમ ટૂરનો વિડીયો આપીશ, પણ અપાતો નથી, ટાઈમ નથી મળતો. જોઈએ આજે હવે <laughs> શું થાય એમ. તો ચાલો ભગવાનના કાનાજીના દર્શન કરાવી દઉં, પછી મમ્મીનું ભજન લઈ લઈએ આપણે. ચાલો તો જો અહીંયા છે કાનાજી, મસ્ત મમ્મીએ શૃંગાર કર્યો છે. જો અલગ અલગ રોજ વસ્ત્ર હોય કાનાજીના. તો કરી લ્યો બધા ભગવાનના દર્શન. અહીંયા મહાપ્રભુજી બિરાજે છે. જો અહીંયા નાસ્તો હાલે ત્રણેય બહેનોનો. કેટલા વાગે ખબર? 10:15 વાગે. જો પરોઠા ને ચા ને રોટલી નહીં. જો એ કઈ આમું નહીં. જો પાપડ છે જ ત્યાં, ખાવા માંડો. ચિંતાનો મારે કેમેરો ચાલુ હોય તો થાય ને. જો
અમે એમ કહેતા હતા કે અમે આવશું ત્યારે લેતા આવશું, તમે ન
ત્યારે ઈ પૈસા થાય ને અટાણે
એ પૈસા ન થાય. એ બધાને બપોરનો પીવો હોય, પીવી હોય.
બપોરે એક પેકેટ તો કોફીનું પડ્યું હોય. અમે બપોર પછી આવશું.
એ ભૂલાઈ જાય, એ યાદ આવે ને તરતો તરત કાર્ય કરી લેવાનું.
હાલો જાઓ, હાલો.
તમારે એક કોઈને લેવા નથી જાવી, હું લઈ આવીશ.
તમને પણ યાદ આવ્યું ને ત્યારે તમે જાઓ લેવા.
તો આપણે એમ જ વિચાર્યું કે અત્યારે આયલા જાવ અને કોફીના 10 પેકેટ લઈને પાકીટમાં
તમે હાલી જાઓ ને.
હાલીને નહીં જાય, ગાડી લઈને જાવ ને ત્યાં ઈ સમજી જવાય. બા એમ કે ને આયલા જાઉં લેતા જાઉં. કોફીનો કાંઈ કિલો એક વજન તો છે નહીં, પર્સમાં પડી રહે બરાબર. તમારે કાંઈ જવું નથી. આને બેન હે ને ઓલું ગાડી હકાલવા હાટું જ બાનું જોઈએ એમ છે, જવા હાટું. હાલો જલ્દી ઊભી થાવ. તો ચાલો જો અહીંયા બધા તૈયાર થઈ અને પહોંચી ગયા છીએ આપણે પ્રણામી મંદિરનો જે ઉત્સવ છે ત્યાં. તો આજે બીજો દિવસ છે, 3 દિવસનો હોય.
મને મારું પરમધામ યાદ બહુ આવે. સુરતા મારી ફરી ફરી પરમધામ જાવે, સુરતા મારી ફરી ફરી પરધામ જાવે, મને મારું નવતનપુર યાદ બહુ આવે, મને મારું નવતનપુર યાદ બહુ આવે. મને મોહ માયામાં જરાય ન ફાવે, મને મોહ માયામાં જરાય ન ફાવે, મને મારું નવતનપુર.
હા, માઇક જો, એક માઇક આપી દેજો કે. ઉભી રહે બેટા, ઉભી રહે, માઇક આપે હો. પ્રિયા ને? હા, પેલા પ્રિયાબેન માટે જોરદાર તાલી થઈ જાય.
Hello, hello, mic check, hello.
વંદો સતગુરુ ચરણ કો, કરું સો પ્રેમ પ્રણામ. અશુભ હરણ મંગલ કરણ શ્રી દેવચંદ્રજી નામ. શ્રી પ્રાણનાથ નિજ મૂલપતિ શ્રી મહારાજ સુનામ. તેજ કુંવરી શ્યામા યુગલ કો પલ પલ કરું પ્રણામ. બોલો શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય, સતગુરુ મહારાજ કી જય, પ્રાણનાથ પ્યારે કી જય, શ્રી બાઈજુરાજ મહારાણી કી જય, તીનો પુરી ધામ કી જય. શ્રી બાઈજુ મહારાણી પ્રાગટ્ય મહોત્સવમાં ઉપસ્થિત સાક્ષાત પૂર્ણ બ્રહ્મ પરમાત્મા શ્રી રાજશામાજી, શ્રી પાંચ નવતનપુરી ધામના વર્તમાન ગાદીપતિ શ્રી 108 કૃષ્ણમણીજી મહારાજ અને સમસ્ત સંતો તેમજ વિદુષી બહેનો, અલગ અલગ સ્થાનેથી પધારેલા સમસ્ત સુંદર સાથને મારા પ્રણામ. પ્યારે સુંદર સાથજી, આપણે સવારે ઉઠીએ છીએ ત્યારે રાજ્યને યાદ કરીને ઉઠવું જોઈએ. સ્નાન સમયે રાજ્યને યાદ કરવા જોઈએ. પાણી પીતા સમયે રાજ્યને યાદ કરીએ ત્યારે તે ચરણામૃત બની જાય છે. ભોજન કરતા સમયે રાજ્યને યાદ કરીએ ત્યારે તે પ્રસાદ બની જાય છે. પ્રસાદ, પ્રસાદ એટલે પ્ર એટલે પ્રભુ, શા એટલે સાક્ષાત, દ એટલે દર્શન. પ્રભુ સાક્ષાત દર્શન. આપણે દરેક કાર્યમાં રાજ્યને યાદ કરવા જોઈએ. એટલે આપણા પરમહંસોએ સાંજની સેવા પૂજામાં કહ્યું છે કે શ્વાસ શ્વાસ નિજ નામ જપો, વૃથા શ્વાસ મત ખોઈ, ન જાણો એ શ્વાસ કો આવન હોય ન હોય. પ્યારે સુંદર સાથજી, પરમધામમાં આપણે રાજ્યને વચન આપીને આવ્યા છીએ કે અમે તમને ક્યારેય ભૂલશું નહીં, પરંતુ આપણે ખેલમાં આવીને રાજ્યને ભૂલી ગયા છીએ. પ્યારે સુંદર સાથજી, આપણે
શ્રી બાઈજુ મહારાણીજીના પ્રાકટ્ય દિવસમાં આપણે સૌ ભાગ્યશાળી છીએ કે એમને પ્રાકટ્ય ભૂમિ આ dhorajiની ધર્મધરામાં આપણે આજે છીએ. આ સૌભાગ્ય કહેવાય કે નહીં? પરમ સૌભાગ્ય.
જો અહીંયા મમરાન કાથરોટ તગારું ભર્યું છે, જો તગારું ખાય છે બધી. ચાલો જો અમે બધા તૈયાર થઈ ગયા છીએ મંદિરે જવા માટે.
હજુ હું ને મિશ્રી નથી.
હમણાં છે ને હોમ ટૂરના વિડીયોનું શૂટ કર્યું અને હવે બધા રેડી થઈ ગયા છીએ, તો જાશું આપણે બધાય
પ્રણામી મંદિર.
મંદિરે. તો બધા તૈયાર થઈ ગયા છીએ.
આમાં અહીંયા રજામાં લેવાના.
તો અહીંયા ટાઈમ થયો છે બપોર પછીનો, તો આખો દિવસ હોય અમે મંદિરે સવારે આવી, બપોરે આવી અને બપોરને સાંજનો બે ટાઈમનો પ્રસાદ પણ હોય છે અહીંયા જ. તો અહીંયા જો મોરલીને મુંગટની પૂજા થાય પ્રણામી ધર્મમાં. કાલના વિડીયોમાં મેં કીધું હતું પણ કોઈની કોમેન્ટ નહોતી. તો અહીંયા મોરલીને મુંગટ પૂજાય છે. જો અહીંયા જે લોકોને છે ને લેવું હોય ને મોરલીને મુંગટ ઘરે પધરાવતા હોય ને સેવા કરતા હોય એ લોકો લઈ શકે અહીંથી ને. તો અહીંયા છે, તો આવા હોય છે મોરલીને મુંગટ મસ્ત.
આરતી સતગુરુ પર કી જય, આરતી સતગુરુ પર કી જય, સતગુરુ સ્વરૂપ આપ લખી જય, સતગુરુ સ્વરૂપ આપ લખી જય.
જો બધા મારા જ વીડિયો જોવે. હું લાવી માનો આઈસ્ક્રીમ? કેટલું લઈ આવી? એટલી જ 20. આપણે કેટલા જણા? કેટલા?
1, 2, 3, 4, 5, 6, 6 જણા છીએ.
તો 20 કેમ લઈ આવી? હમ.
આલ્યો એક આઈસ્ક્રીમ તમારી. આલ્યો, આલ્યો ને, આલ્યો ને તમારી.
Thank you Manya.
Give me.
માવા મલાઈ.
This is not માવા મલાઈ, મમ્મા.
કુલ્ફી, માવા મલાઈ, રબડી.
ચાલો, અહીંયા જો બધાએ જમી લીધું, કેન્ડી ખાઈ લીધી, હવે તરબૂચનો વારો. અહીંયા તેલ નખાય છે. તો આજના વિડીયોનો એન્ડ અહીંયા જ કરશું. મળશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી આવજો, બાય બાય, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ બધાને. Like, share, subscribe, bye.